ગાંધીનગર જિલ્લામાં આવેલ મજરા અને ચંદ્રલા ચેકપોસ્ટ વચ્ચે ટ્રક પાછળ ઘૂસી જતા કારનો કચ્ચરઘાણ, ચિલોડા પોલીસની ત્વરિત કામગીરીથી બચ્યો જીવ. ગાંધીનગર જિલ્લાના મજરા અને ચંદ્રલા ચેકપોસ્ટ વચ્ચે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આગળ જઈ રહેલી એક ટ્રકની પાછળ એક ક્રેટા કાર ધડાકાભેર ઘૂસી જતા કારને ભારે નુકસાન થયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે કારનો આગળનો ભાગ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ નજીકમાં આવેલી ચંદ્રલા ચેકપોસ્ટના જાંબાઝ અધિકારીઓ અને હોમગાર્ડ જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે સમય સૂચકતા વાપરીને કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા અને તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ચિલોડા પોલીસ અને હોમગાર્ડના આ સંયુક્ત પ્રયાસોને કારણે કારમાં સવાર વ્યક્તિઓને નવજીવન મળ્યું હતું. જો સમયસર મદદ ન મળી હોત તો મોટી જાનહાનિ થવાની શક્યતા હતી. આ કિસ્સામાં ચિલોડા પોલીસની સરાહનીય કામગીરીએ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. Blue Crime News Chiloda police અને હોમગાર્ડ જવાનોની આ માનવતાવાદી કામગીરી બદલ તેમનો આભાર માને છે. અહેવાલ, Blue Crime News, Gandhinagar.